સંજયભાઈ, રજૂઆત કરવા આવે છે કોર્પોરેશન, શું કહેશો?
અત્યારે જે શાળા સંચાલક મંડળની નેજા હેઠળની લગભગ 100થી વધારે શાળાઓને સીલ મારવામાં આવેલા છે. એમાં નાની નાની જે ક્ષતિ હોય, ફાયર એનઓસી રિન્યૂ કરવાની બાબત હોય, ક્યાંક બીયુપીની વાત હોય, એ માટે થઈને શાળાઓને સીલ લગાવી દેવામાં આવેલા છે. એ સીલની પ્રક્રિયા ઝડપથી શાળા ખુલી શકે અને સીલ ખુલી શકે તો એ પ્રક્રિયા પૂર્ણ કરી અને અમારી શાળાઓ ઝડપથી ખુલી શકે એ માટેની રજૂઆત કરવામાં અત્યારે આવેલા છે.
શું રજૂઆત કરી છે અત્યારે?
અત્યારે અમે એટલી જ રજૂઆત કરી છે કે 13 જૂને શાળાઓ જ્યારે ખુલે છે એ પહેલાં અમે અમારી બધી જ કામગીરી પૂર્ણ કરી અને ફાયર એનઓસી મેળવવાની એપ્લિકેશન પણ કરી આપશું. જ્યાં બાકી છે ત્યાં ઘણી બધી જગ્યાએ એપ્લિકેશન થઈ ગઈ છે, 10-10 દિવસથી એપ્લિકેશન પણ કરેલી છે, પરંતુ અત્યારે તંત્ર ઉપર ખૂબ મોટું ભારણ હોવાથી એમનો કોઈ પણ જાતનો એમના તરફથી પ્રત્યુત્તર આવતો નથી. પણ અમે અમારી રીતના જે ઝડપથી પ્રક્રિયા પૂર્ણ કરી સલામતીના સર્વે પગલાં લઈ અને અમારી શાળાઓ જલ્દી ખુલે એવી અમારી વિનંતી છે.